અને આપ જોઈ રહ્યા છો જીટીપીએલ ગુજરાતી.
જ્યોતિષ જગતમાં નોખું અનોખું નામ એટલે Dr Panckaj Nagar, ગુજરાતના એકમાત્ર જ્યોતિષ કે જેમને કાશી બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયમાંથી જ્યોતિષશાસ્ત્રમાં પીએચડીની પદવી મેળવી છે. Dr Panckaj Nagar જ્યોતિષ અને વિજ્ઞાનના ફેકલ્ટી હેડ પણ રહી ચૂક્યા છે અને તેમની પાસે તાલીમ લઈને ગુજરાતમાં ઘણા બધા જ્યોતિષો તૈયાર થયા છે. તો આવો જ્યોતિષ અને વિજ્ઞાનના મહાનુભવી એવા Dr Panckaj Nagar પાસેથી મેળવીએ સચોટ માર્ગદર્શન. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી આપનું સ્વાગત કરું છું કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. અને હંમેશની જેમ મારી સાથે સ્ટુડિયોમાં જ્યોતિષ ગુરુ Dr Panckaj Nagar, આપનું સ્વાગત છે સાહેબ.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા ભલા દર્શક મિત્રો. એક નવો અભિગમ, એક નવો પ્રયોગ, એ સાથે આ શોની આપણે ખૂબ સુંદર મજાની જબરજસ્ત પ્રતિસાદ સાથે શરૂઆત કરી છે અને આ પ્રતિસાદમાં તમે પણ એક વરસાદ બની અહીં સુધી વર્ષા કરી શકો છો. બાજુની ખુરશીમાં અમારી વચ્ચે બેસી શકો છો અને તમારા પ્રશ્નો મૂંઝવતા વ્યક્તિગત નહીં પરંતુ સાર્વજનિક પ્રશ્નોનું નિરાકરણ કરી શકો છો. Welcome to my spectators, viewers.
બિલકુલ પંકજભાઈ, શોમાં તમે જેમ કહ્યું એ પ્રમાણે આપણા વ્યુઅર ગેસ્ટને પણ ઇન્વાઇટ કરીશું અને ગેસ્ટ આપણા આવી પણ ગયા છે, પરંતુ એની સાથે સાથે આપણે આ કાર્યક્રમમાં જે આપણો વોટ્સઅપ નંબર છે એની પર હજારોમાં લાખોમાં આપણા વ્યુઅર્સ છે અને એમના કોમન સવાલો પણ હોય છે, અને એ આપણે એમાંથી એક સવાલ કોમન બહુ જ આવ્યા છે, એમાંથી એક સવાલ પહેલાં લઈ લઈએ છીએ, પછી ગેસ્ટને પણ આપણે ઇન્વાઇટ કરીએ છીએ. પંકજભાઈ, જે આપણા દર્શક મિત્રોના સવાલ છે અથવા તો જે આજકાલ જે શેર બજાર એની પર ખૂબ જ ફોકસ થઈ રહ્યું છે, એક બાજુ વર્લ્ડ વોરના પણ ભણકારા છે, ત્યારે ઇકોનોમીની દ્રષ્ટિએ જ્યારે શેરબજારનું એક મોટો પાર્ટ છે, તો શેરબજારને લઈને જે સવાલ છે કોમન કે ભાઈ જાતકે શેરબજાર માટે કુંડળીમાં કયું સ્થાન જોવું જોઈએ અથવા તો કુંડળીના જે પોતાના ગ્રહો યોગોનું કેવી રીતે ક્યાં નિરીક્ષણ કરવું જોઈએ અને શેરબજારમાં જ્યોતિષનું કેટલું મહત્વ છે, જ્યોતિષિક રીતે આપણે કઈ રીતે જોઈએ છીએ એની વાત છે.
તો સૌપ્રથમ તો શેરબજાર માટે અશોકભાઈ જન્મકુંડળીનું પાંચમું સ્થાન જોવું જોઈએ. પાંચમા સ્થાનની અંદર શેરબજારના રોકાણો, શેરબજારનો સટ્ટો, આ બે મહત્વની બાબતો તમે જોઈ શકો છો. હવે આ પાંચમું સ્થાન આમ તો પૂર્વજન્મના સંચિત કર્મોનું સ્થાન પણ છે. શેરબજારના સટ્ટામાંથી કે શેરબજારમાંથી તમે ત્યારે જ કમાઈ શકો છો કે જ્યારે તમારા પૂર્વજન્મના સંચિત કર્મોનો હિસાબ કિતાબ પવિત્ર અને સારો હોય.
બિલકુલ.
એના માટે શું જરૂરી છે? પાંચમા સ્થાનનો કારક ગુરુ છે.
જન્મકુંડળીમાં જુઓ તમે કે ગુરુ 4ના અંક આગળ હોય, 9ના અંક આગળ હોય, 12ના અંક આગળ હોય, એટલે કે કર્કમાં હોય, ધનમાં હોય, મીનમાં ગુરુ હોય તો તમારે પાંચમા સ્થાનનું ફળ તમને અવશ્ય મળે અને પાંચમા સ્થાનનું ફળ મળે તો એ ગુરુના કારણે તમને શેર બજારની અંદર પણ ફાયદો થાય, થાય ને થાય. હવે બીજી વાત કે પાંચમા સ્થાનનો માલિક ગ્રહ રાશિ પ્રમાણે અલગ હોય. ધારો કે મેષ રાશિ હોય તો એનો માલિક ગ્રહ મંગળ હોય, વૃષભ હોય તો શુક્ર હોય, મિથુન હોય તો બુધ હોય, કર્ક હોય તો સૂર્ય ચંદ્ર હોય, સિંહ હોય તો સૂર્ય હોય, કન્યા હોય તો બુધ હોય, તુલા હોય તો શુક્ર હોય, વૃશ્ચિક હોય તો મંગળ હોય, ધન અને મીન હોય તો ગુરુ હોય, મકર અને કુંભ હોય તો શનિ હોય. હવે મિત્રો જોવાનું એટલું જ છે કે આ પાંચમા સ્થાનના માલિક ગ્રહો તમારી કુંડળીમાં સુપેરે સ્વસ્થ રીતે, તંદુરસ્ત રીતે સારા સ્થાનની અંદર બેઠા હો તો તમને શેર બજારથી લાભ થાય. શેર બજારથી લાભ એવા લોકોને પણ થાય જેમની કુંડળીમાં પરિવર્તન યોગ હોય છે. એટલે ગુરુ બુધની રાશિમાં બેઠો હોય, બુધ ગુરુની રાશિમાં બેઠો હોય, ઇન શોર્ટ કે એક બીજા ગ્રહો એકબીજાની રાશિમાં બેઠા હોય. જેમ કે સૂર્ય શનિની રાશિમાં, શનિ સૂર્યની રાશિમાં હોય, મંગળ બુધની, બુધ મંગળની રાશિમાં હોય, એને એક્સચેન્જ ઓફ હાઉસ અંગ્રેજીમાં કહેવામાં આવે છે, ગુજરાતીમાં પરિવર્તન યોગ કહેવામાં આવે છે. નીચ ભંગ રાજયોગ હોય કુંડળીમાં તો પણ શેરબજારથી ફાયદો થાય છે. પાંચમા સ્થાન ઉપર શુભ ગ્રહો દ્રષ્ટિ કરતા હો તો પણ શેરબજારથી ફાયદો થાય છે. પાંચમા સ્થાનની અંદર શુભ ગ્રહો ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર બેઠા હોય તોય ફાયદો થાય છે. પાંચમા સ્થાનમાં રાહુ બેઠો હોય સારી રાશિનો, સ્વગૃહ રાશિનો, વૃષભનો, મિથુનનો, તો સટ્ટાથી ફાયદો થાય છે. આ બધા શેરબજારના નુસ્ખાઓ, ગ્રહયોગ અને શેરબજારમાં તમને ક્યાં ફાવટ આવશે એની વાતો થઈ. જો આ બધું ન હોય તો તમારે સાવધ રહેવું પડે. શેરબજારની અંદર ક્યારેક આપણે એવી પણ ચર્ચા કરીશું અશોકભાઈ કે શેરબજાર કોને ન રમવું જોઈએ, શેરબજારમાંથી કોને નુકસાન થાય, શેરબજારથી કોને આઘા પાછા બાઘા રહેવું જોઈએ. તો આ વાત થઈ શેરબજારની. શેરબજારની અંદર શેરની જેમ એટલે વાઘની જેમ દહાડવું હોય તો જન્મકુંડળીનું પાંચમું સ્થાન, ગુરુ, પાંચમા સ્થાનમાં રહેલી રાશિનો માલિક ગ્રહ, પાંચમા સ્થાનમાં રહેલા ગ્રહો, પાંચમા સ્થાન પર દ્રષ્ટિ કરતા ગ્રહો, આ તમામે તમામ બાબતોનું તલસ્પર્શી નિરીક્ષણ કરી અને આગળ વધશો તો શેરબજારની અંદર ફાવશો. આવો અશોકભાઈ તરફ આગળ વધીએ.
બિલકુલ પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી. ખાસ કરીને જ્યારે શેરબજારમાં મોટા ફ્લક્ચ્યુએશન થઈ રહ્યા છે અને યોગ્ય સમયે દર્શક મિત્રોના શેરબજારને લઈને સવાલ છે, બીજા અન્ય પણ સવાલ હતા, પરંતુ કાર્યક્રમમાં થોડું આપણે સમયની મર્યાદા છે અને વ્યુઅર ગેસ્ટને ઇન્વાઇટ કરવાનો સમય થઈ ગયો છે. પરંતુ શેરબજારને લઈને જે બીજા સવાલો છે એ આપણે નેક્સ્ટ એપિસોડમાં ચોક્કસપણે લઈશું. પરંતુ પંકજભાઈ, અત્યારે આપણી પાસે સમય થઈ ગયો છે. વ્યુઅર ગેસ્ટને આપણે ઇન્વાઇટ કરવાનો, તો વ્યુઅર ગેસ્ટ પણ તૈયાર છે, તો એને પણ મળી લઈએ.
તો બિલકુલ પંકજભાઈ અને દર્શક મિત્રો, આપણી સાથે આજના ગેસ્ટ, વ્યુઅર ગેસ્ટ જોડાઈ ગયા છે અને હું એમનો ઓળખ કરાવી દઉં. એ પોતે યોગના સારા એક ટીચર છે, યોગ ટ્રેનર છે અને ઘણા બધા લોકો એમના નીચે યોગની એક સારી શિક્ષા મેળવી રહ્યા છે. ત્યારે એમનું નામ છે પ્રીતિ મુનશી. આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી, thank you.
તો દર્શક મિત્રો, આપ પણ કાર્યક્રમમાં જોડાઈ શકો છો અને સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર આપ ફોન કોલ્સ કરી અને અમારા કાર્યક્રમમાં આપ પણ પંકજભાઈ સાથે આપના પ્રશ્ન સમસ્યા મૂકી શકો છો. પ્રીતિ મુનશી, આજે કાર્યક્રમમાં તમે જોડાયા છો મારી સાથે અને એ તો અમને ખૂબ જ આનંદની લાગણી છે અને આપનું welcome છે.
G,
પણ થોડું જાણીશું કે આ કાર્યક્રમમાં જોડાવાનો તમારો એક જે ઇન્ટેન્સ છે, આપની જે રુચિ છે, અથવા તો આપને જે આ કાર્યક્રમમાં કઈ બાબતો ઇમ્પ્રેસ કરે છે પંકજભાઈની હોય કે કોઈ કાર્યક્રમની કોઈ અમારી બાબત, તો એ વિશે થોડી વાત કરી લઈએ તમે.
my pleasure. જી જી જી, જરૂરથી. સૌથી પહેલા તો thank you so much મને આ પ્રોગ્રામ પર એક મોકો આપવા માટે, શ્રી પંકજભાઈ સાથે બેસીને વાત કરવા માટે હું ખૂબ ખૂબ આભારી છું. જ્યોતિષ વિદ્યા એવી છે કે જે ઇન્ડિયન ટ્રેડિશન સાથે જોડાયેલી છે અને બહુ જ નાનપણથી મેં મારા પિતાશ્રીને, મારા સસરાજીને બધાને યોગના કુંડળીઓ, યોગની વાતો, જ્યોતિષની વાતો કરતા સાંભળ્યા છે. અને જેમ જેમ હું યોગમાં આગળ વધતી ગઈ એમ એમ હું ઇન્ડિયન ટ્રેડિશન સાથે વધારે ને વધારે કોન્ટેક્ટમાં આવતી ગઈ. અને જ્યારે પણ હું શ્રી પંકજભાઈનો પ્રોગ્રામ જોતી ત્યારે મને હંમેશા એવું થતું કે કંઈક કનેક્શન છે યોગને, જ્યોતિષને, આયુર્વેદિકને, અને જો હું વધારે એમની પાસેથી કંઈ એડવાઇસ લઈ શકું, જાણી શકું, તો મારા માટે એક ખૂબ સારું એક આગળ વધવાનું એક સ્ટેપ મને મળી જાય એવું મને લાગ્યું, એટલે હું હંમેશા કરવા છે.
બિલકુલ બિલકુલ, ખૂબ જ આનંદની લાગણી થઈ પંકજભાઈ કે આવા, I can say Preeti Munshi is true viewer, કે જ્યોતિષના એક સરસ ચાહક છે અને એક વ્યુઅર આપણને આપણી સાથે છે, એની માટે આપનો ખૂબ ખૂબ આભાર. બીજી વાત કરું તો થોડીક આપના પ્રોફેશન વિશે વાત કરીશ કે યોગ ટ્રેનર, યોગ, તમે યોગમાં ઘણું નામ મેળવેલું છે, આપના નીચે ઘણા બધા સ્ટુડન્ટ્સ તૈયાર પણ થયા છે, તો યોગની થોડી વાત કરી લઈએ આપણે.
જી જી, ડેફિનેટલી. યોગ એક એવી વસ્તુ છે કે જે આપણને બધાને ખબર છે કે આપણા સંસ્કારો છે, આપણા ઋષિમુનિઓને આપણું ટ્રેડિશન છે, જે ઘણા વખત પહેલા ભૂલાઈ ગયું હતું અને હવે ધીમે ધીમે પાછું આવતું જાય છે. Not only ધીમે ધીમે, હું તો કહું છું કે હવે ઘોડાપુરની જેમ પાછું આવ્યું છે. અને યોગ એવી વસ્તુ છે કે જે શ્વાસથી જોડાયેલું છે, કે જે વ્યક્તિ શ્વાસ લઈ શકે એ યોગ કરી શકે છે. ઉંમર, એજ, એની ફિઝિકલ પ્રોબ્લેમ એવું કોઈ જ પણ ધ્યાનમાં ન લેતા યોગ એક જ એવી વસ્તુ છે કે જે આપણું શરીરને, આપણા મનને અને આત્માને જોડે છે. અને એ કેટલી સરસ વસ્તુ છે કે આપણી પાસેથી આપણે આપણી સંસ્કૃતિ, આપણે આપણી જાતને પાછી મેળવી શકીએ છીએ, મનની શાંતિ મળે છે અને ધીમે ધીમે એક વ્યક્તિની શાંતિથી એક કુટુંબની શાંતિ થાય છે, એક કુટુંબની શાંતિ ફેલાય છે. અને અત્યારના જ એવો અનુભવ થઈ રહ્યો છે કે જાણે ચારે બાજુ થોડીક આપણને બેલેન્સ આવ્યું છે. અને બીજું કાંઈ નહીં કે જેટલી ભારત દેશમાં યોગની પ્રગતિ થઈ રહી છે એ જોઈને એવું થાય છે કે કાલે સવારે કોણ જાણે દરેક વ્યક્તિ, દરેક બાળક યોગ સવારમાં ઉઠીને કરી શકે.
બિલકુલ બિલકુલ બિલકુલ. પ્રીતિ મુનશી, તમે ખૂબ સુંદર વાત કરી કે યોગ અને આયુર્વેદ એ બંને આપણા ઋષિ મુનિના અથાગ મહેનત, તપસ્યા પછી જે એક આપણને ખૂબ જ આશીર્વાદ રૂપી વસ્તુ મળેલી છે, જે આજે તમે સાચી વાત કરી કે ઘોડાના એક પૂરની જેમ એ આવી રહી છે.
Thank you.
બહુ સારી બાબત છે કે લોકો યોગ અને આયુર્વેદને અપનાવી રહ્યા છે.
જી
પ્રીતિ મુનશીજી, ખાસ જે કાર્યક્રમમાં તમે આવ્યા છે, પર્પઝ છે, જે આપણા મનમાં થોડાક સમસ્યા, પ્રશ્નો છે પંકજભાઈ સાથે સમાધાન કરવાના, તો એ આપ એમને પૂછી શકો છો.
જી જી, ડેફિનેટલી. તો જેમ મેં કીધું કે ઇન્ડિયન ટ્રેડિશનમાં જેમ હું વધારે ને વધારે ઊંડી જઈ રહ્યું છે ત્યારે મને એવું લાગે છે કે યોગ ને આયુર્વેદ તો બધાની સામે જ છે, પણ જ્યારે આપ જ્યોતિષીની વાત કરો છો તો ત્યારે મને એમ થાય છે કે જો યોગ અને આયુર્વેદ સંકળાયેલું છે તો ડેફિનેટલી ગ્રહોની અસર આપણી દરેકના જીવન ઉપર પડે છે અને યોગ આંતરિક રીતે આપણને ફેર પડે છે ત્યારે ગ્રહો બાહ્ય રીતે આપણને આપણા ઉપર અસર કરે છે. તો હું ડેફિનેટલી જાણવા માંગુ છું અને ઘણા બધા મારા પ્રેક્ટિશનર્સ છે એ લોકો પણ જાણવા માંગે છે કે કઈ રીતે ગ્રહો આપણા ઉપર અસર થાય છે અને શું કરી શકાય કે આ પ્રેક્ટિસમાં શરીરથી, મનથી અને આત્મિક રીતે આગળ વધી શકાય.
એક તો પ્રીતિબેન, આ શોની અંદર તમને અંતઃકરણથી આવકારું છું, કારણ કે જ્યોતિષના યોગમાંના એક યોગ પ્રીતિ યોગ છો તમે.
બિલકુલ,
Thank you.
પંચાંગમાં જોજો, અંદર યોગમાં પ્રીતિ નામ લખેલું હોય છે, બરોબર?
હા, પ્રીતિ યોગ છે.
આ Show માટે તમારી પ્રીતિ જાગી અને તમે અહીં આવ્યા,
Right.
બિલકુલ.
જી
એક બીજી ઘટના છે. ગ્રહો માનવ શરીરના પંચમહાભૂત તત્વો ઉપર તો અસર કરે જ છે.
જી
જગત પર બે અનેરી વસ્તુઓ છે, એક પંચામૃત અને એક પંચમહાભૂત તત્વ, જેને આપણે અગ્નિ, આકાશ, જળ, વાયુ અને પૃથ્વી તરીકે ઓળખીએ છીએ.
જી
And our body is made of these five elements, you know very well.
G, absolutely.
બરોબર છે?
તમારી પાસે યોગ છે તો અમારી પાસે લક્ષ્મી યોગ છે, તમારી પાસે યોગ છે તો મારી પાસે ગજ કેસરી યોગ છે, તમારી પાસે યોગ છે તો મારી પાસે કાલસર્પ યોગ છે, તમારી પાસે યોગ છે તો મારી પાસે કેમદ્રમ યોગ છે, તમારી પાસે યોગ છે તો મારી પાસે યોગની ગઠડી, ઢગલો, કોથળો છે. એટલે યોગ એ તો જ્યોતિષશાસ્ત્રનું આનુષાંગિક અંગ છે. એટલે જ્યોતિષ અને યોગ આ બંને સિબલિંગ, બંને ભાઈ સમજો, બંને બેન સમજો, ભાઈ બેન સમજો, જે કંઈ સમજો, એ એકબીજા વગર ચાલવાનું નથી એવું અનુસંધાન અને એક એવો સંજોગ છે આ જગત ઉપરનો.
જી.
માનવ શરીર ઉપર તમે જેમ કીધું કે ભાઈ મન, આત્મા અને શરીર. મન એટલે ચંદ્ર છે આપણું, તો જ્યોતિષ આવી ગયું.
જી.
એ કોઈ પણ કોમ્યુનિટી હોય ચંદ્રની પૂજા કરવાની જ છે.
બરાબર છે.
કોઈ પણ પકડી લો તમે, એ પાકિસ્તાન હોય કે ભારત હોય, ચંદ્રનું વર્ચસ્વ અને મહત્વ રહેવાનું જ છે. બીજનો ચાંદ ના દેખાય તો ઈદ મનાવાય નહીં, અને બીજનો ચાંદ ના દેખાય તો ભાઈ બીજ નકામી જાય.
જી, ડેફિનેટલી.
બરોબર છે?
જી.
એટલે અહીં હોઈએ કે ત્યાં હોઈએ, ચંદ્રનું મહત્વ મહાત્મ્ય છે આપણું મન છે.
બિલકુલ.
સૂર્ય આત્મા છે. સાહેબ, તમે ગમે તેવા હો, બ્રહ્માંડમાં ગમે ત્યાં રહેતા હો, સૂર્ય વગર થોડું ચાલવાનું છે?
ક્યારેય નહીં.
મન અને આત્મા, ચંદ્ર અને સૂર્ય. અને તમે દૈહિક સ્વરૂપની વાત કરી, આપણા દેહ ઉપર. દેહ આપણો, as I told you before, it is made of 5 elements. So we have specific effects of planets on our body.
Right.
એટલે આ પંચ મહાભૂત તત્વોમાંથી બનેલા શરીરને જ્યારે આપણે કેળવવું હોય, જ્યારે એને સિમેટ્રિકલ અને શેપમાં તૈયાર કરવું હોય, જ્યારે એને બાહ્ય તંદુરસ્તી આપવી હોય, દેખાવ આપવો હોય અને આંતરિક આત્મીય સુંદરતા બક્ષવી હોય, ત્યારે જરૂરી છે યોગ.
જી.
આ જોવા જેવી વસ્તુ છે કે બિના યોગ કશું નહીં.
જી, ડેફિનેટલી.
જો યોગ તમે નહીં કરતા હો તો પછી ગ્રહો પણ તમારાથી રીસાશે, નારાજ થશે. પેલો મનરૂપી ચંદ્ર તમારાથી આગળ જશે, આત્મારૂપી સૂર્ય તમારાથી દૂર ધકેલાશે અને પંચમહાભૂત તત્વથી બનેલા શરીર ઉપર તમામે તમામ ગ્રહોની અસરમાંથી તમે વિમુક્ત મુક્ત થઈ જશો. કહેવાય છે ને કે બે હાથે તાળી વાગે ભાઈ. સારા યોગાચાર્ય બનવું હોય, યોગ શિક્ષક બનવું હોય, ટ્રેનર બનવું હોય અને શ્રેષ્ઠ તંદુરસ્તી લોકોને બક્ષવી હોય અને લેવી હોય, એ આંતરિક હોય કે બાહ્ય હોય, પરંતુ ગ્રહોના સહારા વિશે તમે કંઈ પણ શંકા ના કરી શકો. ગ્રહોની સહાય અને એને સંજોગોની આધીન થઈને જ આપણે સારા યોગાચાર્ય અને યોગ શિક્ષક બની શકીશું અને સંસ્કૃતિ અને સંસ્કારનો પ્રસાર અને પ્રચાર આખા દુનિયાની અંદર સુપેરે કરી શકીશું.
જી.
હવે આ તો વાત થઈ સામાન્ય, તમે જે દૈહિક, માનસિક, આત્મિક કેવી રીતના તમે તમારું ડેવલપ કરી શકો એમ છે, એના ગ્રહોની વાત કરી.
જી.
હવે તમને એક સારી વાત કરું છું કે તમારે તમારા પાસે આવતા શિષ્યોને તમારા જેવા જ સારા યોગાચાર્ય બનાવવું હોય, તમારે neck to neck, head to head ચાલે, તમને આમ લાગે કે મારા માટે આ શિષ્ય મારો પડકાર છે અને એક્સપર્ટ યોગાચાર્ય છે, એવું કંઈ કરવું હોય તો ગ્રહોનો એક પ્રયોગ છે, એ પણ તમને બધાને બતાવી દઉં.
જી.
જો તમારે સારા યોગાચાર્ય થવું હોય, શરીરથી, મનથી, આત્માથી તંદુરસ્ત થવું હોય, તો એક અન્ન આપણા ચરક મુનિએ અને આપણા દક્ષ પ્રજાપતિએ, જે જ્યોતિષના રચયિતા છે, અને ચરક એ તમે જાણો છો, બરોબર છે?
જી. જી. જી.
ખરેખર તો ધન્વંતરીએ આયુર્વેદની રચના કરી છે, પણ અહીંયા ચરકે એક વાત કરી સરસ મજાની, ચરક ઋષિએ, કે જે જાતક વાર મુજબ અન્ન ગ્રહણ કરે તો એનો દૈહિક, આત્મિક અને માનસિક, બાહ્ય અને ઇનર, એક્સટર્નલ અને ઇન્ટરનલ, બંને રીતે એની સુંદરતા જળવાય અને સારા યોગાચાર્ય બની શકે.
જી. જી.
બહુ સરળ છે, આંગળીના વેઢે છે. તમારી પાસે આવેલા શિષ્યને તમે ખાસ આ એક ટીપ છે.
ચોક્કસ.
સોમવારે ચોખાનો દાણો એક જ, મંગળવારે મસૂરની દાળનો દાણો, બુધવારે મગનો દાણો, લીલા મગનો, ગુરુવારે ચણાની દાળનો દાણો, આખો ચણો નહીં, શુક્રવારે જવનો, શનિવારે કાળા અડદનો દાણો, રવિવારે ઘઉંનો.
જી. જી.
સવારે ઉઠતાની સાથે નરણા કોઠે તમે ગળી જાઓ. આ અન્ન જે ગ્રહો સાથે જોડાયેલું છે એ ગ્રહનો પ્રભાવ, એના આશીર્વાદ અને કૃપા, એની મહેરબાની તમારા શરીરમાં આંતરિક સ્વરૂપે અને બાહ્ય સ્વરૂપે આપે આપ પંચમહાભૂત તત્વો સાથે જોડાઈ જશે.
Wow, that is amazing.
So this is what I give you an excellent tip which can help you as well your students.
Absolutely.
So I think કે તમને હવે સંતોષ હશે મારી વાત.
આ તો બહુ જ નવી વાત જાણવા મળી છે. It is really amazing. એક નાની વસ્તુ તમારા શરીરને, તમારી લાઈફને કેટલી દૂર લઈ જઈ શકે છે એ જાણીને ખરેખર આશ્ચર્ય થયું છે અને એમ થયું છે કે આટલી સરળ વસ્તુ કેમ આપણે હજી સુધી નહોતી સમજી શક્યા.
અન્ય બીજો કોઈ સવાલ હોય તો આપ કરી શકો.
યોગની સાથે સાથે એક બીજી વસ્તુ છે જેમાં મને વધારે ઇન્ટરેસ્ટ છે, જેમાં હું થોડું કામ પણ કરી રહી છું અને મને એવું લાગે છે જેમાં દરેક વ્યક્તિએ પણ આમાં આવવું જોઈએ સાથે, એ છે કે જાનવરોનું, મૂંગા જાનવરોની ચિંતા અથવા કમ્પેશન. એને માટે ભારતમાં આપણે જોઈએ છે કે હવે ઘણા લોકો પોતાના ઘરમાં પેટ્સ રાખવા માંડ્યા છે અને જે જે લોકો પેટ્સ રાખે છે એની સાથે સાથે એ લોકો આસપાસના જે પણ એ લોકોના ઘરની આસપાસ જાનવરો હોય એનું પણ ધ્યાન રાખવા માંડ્યા છે, કારણ કે એ લોકોને કમ્પેશનની ખબર છે. તો શું જ્યોતિષશાસ્ત્રમાં એવું કાંઈ છે કે જેનાથી આપણે જાનવરો તરફ વધારે કમ્પેશનેટ બની શકીએ, અથવા તો કયા જાનવરો તરફ આપણે વધારે સારી રીતે એમનો ઉછેર કરી શકીએ અથવા એની સંભાળ લઈ શકીએ, તો ફરીથી એક વખત વર્લ્ડમાં એક સારી એનર્જી આપણે એક્સપ્રેસ કરી શકીએ?
બહુ સરસ. ભાવ અને ભાવના, દયા, પ્રેમ, આ બધું સાહેબ ક્યાં જોવા મળે છે? જગત ઉપર બે પુરાણ મહત્વના છે. એક પેટ પુરાણ અને બીજું છે પેટ પુરાણ, જે એ વાત લઈને આવ્યા છે.
જી.
પેટ પુરાણ માટે તો બધા જાગૃત છે, એમાં કોઈને સમજાવવાની જરૂર નથી સાહેબ. બીજા લોકોને છીનવીને લોકો ખાઈ લેતા હોય છે. એક સમયે પેટ માટે લોકો પરિશ્રમ કરતા હતા અને હવે એવી હાલત છે કે પેટને ઉતારવા માટે પરિશ્રમ કરવો પડે છે.
જી.
કન્સેપ્ટ બદલાઈ જાય છે. પણ પ્રીતિબેનની તો પ્રીતિ મૂક, મૂંગા, અબોલા જાનવરો માટેની દયા ભાવના સાથે જોડાયેલી છે. આનાથી મોટું કોઈ જોડાણ છે જ નહીં. મૂક પ્રાણીઓની સેવા એટલે ઈશ્વરની પ્રાર્થના, ઈશ્વરની દુઆ મેળવવા જેવું મહાન કાર્ય છે. સૌપ્રથમ વાત કરીશ કે કુંડળીમાં એવો પ્રીતિબેન કયો ગ્રહ છે કે જે ખરેખર તમારી જે અબોલા પ્રાણીઓ માટેની ભાવના છે એની સાથે સીધો જોડાયેલો છે, એવું કયું જોડાણ છે? તો આપકો લે ચલતે સીધે કેતુ કે પાસ.
અચ્છા, ઓકે.
તમારી કુંડળીમાં કેતુ સારો હોય તો તમને પ્રાણી માટે ખૂબ ભાવ અને લાગણી પેદા થાય. મંત્રેશ્વર મુનિએ પોતાના ચમત્કાર ચિંતામણી પુસ્તકની અંદર દક્ષ પ્રજાપતિએ દક્ષ સંહિતાની અંદર, નારદ સંહિતાની અંદર નારદજીએ સ્પષ્ટપણે લખેલું છે કે જ્યાં ચાર પગ હોય એ લોકોને વાઇલ્ડ ગણવામાં આવતા હતા, જેને આપણે સામાન્ય ભાષાની અંદર જંગલી કહેવામાં આવે. પણ હવે એ વિચારધારા, એ શાસ્ત્રો, એ પુરાણો, એ ગ્રંથો સંશોધનના એરણે ચડેલા છે અને એમાંથી મેં સંશોધન કર્યું કે આ બધા ગ્રંથોની અંદર કોઈ જગ્યાએ એવું નથી લખેલું કે કોઈ પણ જંગલી પ્રાણી હોય કે સામાન્ય પ્રાણી હોય એની સેવા ન કરવી, બલકે મંત્રેશ્વરે એમના ચમત્કાર ચિંતામણીની અંદર એવું લખ્યું છે કે જે જાતક શ્વાન, અશ્વ આ બેની સેવા અંતર્મનથી કરે એવો જાતક સ્વયં બ્રહ્માને પણ વાલો લાગે છે અને જીવનના કેટલાય યુદ્ધની અંદર એ વિશ્વ વિજેતા થઈ જતો હોય છે. તમે જુઓ, શ્વાન એટલે આપણે જેને ડોગ કહીએ છીએ, બરોબર છે, અને અશ્વ એટલે ઘોડો.
જી.
શ્વાન જેવી રક્ષા કોઈ ના કરી શકે અને અશ્વ જેવું વિશ્વયુદ્ધ કોઈ જીતાડી ના શકે.
બિલકુલ.
તમે અશ્વમેઘ યજ્ઞ કહેવામાં આવે છે, કેમ અશ્વ જોડે?
જી.
માનવ મેઘ કીધું જ કોઈ જગ્યાએ? ના, ત્યાં કેતુ સંકળાયેલો છે. તમારી જન્મકુંડળીની અંદર કેતુ સ્વગૃહી હોય, ઉચ્ચનો હોય, અગર સારા સ્થાનની અંદર બેઠો હોય, સારા ગ્રહો સાથે બેઠો હોય, તો તમે પ્રાણીઓની સેવા ખૂબ જ સુંદરતાથી કરી શકો છો. અને જે લોકોને પ્રાણીઓની સેવા કરવી હોય, અબોલા પ્રાણીઓના આશીર્વાદ મેળવવા હોય, એ લોકોએ હંમેશા પોતાના હાથની છેલ્લી આંગળી ઉપર ચાંદીની અંદર લસણિયું, જે કેતુનું નંગ છે, જેને અંગ્રેજીમાં કેટ્સ આઈ કહેવામાં આવે છે, તમે એના હાથમાં લો ને તો બિલાડીની આંખોની જેમ ચમક્યા કરે, બરોબર ને?
હા હા. જી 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 જી, ખ્યાલ છે. જી.
આ લસણિયું ધારણ કરો તમે, કેતુના મંત્ર જાપ કરો, કેતુની પૂજા આરાધના કરો, ઓમ હ્રીમ કેતવે નમઃ. બસ કેતુની મહેરબાની આવશે તો તમારી મહેરબાની અબોલા પ્રાણી તરફ જશે અને અબોલા પ્રાણીની સેવા, મૂક પ્રાણીઓની સેવા કરવી એનાથી મોટું શ્રેષ્ઠ કર્મ આ જગત ઉપર એક પણ નથી. માનવી માનવીને દગો દેશે, પણ આ અબોલા પ્રાણીઓ છે ને સાહેબ, તમારા મૃત્યુ પર્યંત તમારી જોડે રહેતા હોય છે, તમારી રક્ષા સુરક્ષા કરતા હોય છે. માટે જ સૌથી પ્રથમ તો આ શોની અંદર પ્રીતિબેનને હું ખૂબ જ અભિનંદન અને તહે દિલથી એમનો આભાર માનીશ કે બહુ ઓછા લોકો આવતા હોય છે, પૈસાની વાતો કરતા હોય છે, લક્ઝરીની વાતો, મટીરિયલ પ્લેઝરની વાતો કરતા હોય છે, પરણની વાતો, છૂટાછેડાની વાતો, સંતાનોની વાતો, મેલી વિદ્યાની વાતો અને તંત્ર અને મંત્ર અને નંગ અને આ અને તે. But she is different. Why? કારણ કે એમણે માનવીઓની કોઈ વાત નથી કરી, ભૌતિક સુખની વાત નથી કરી, લક્ઝરીની વાત નથી કરી, ધનની વાત નથી કરી, મનની વાત નથી કરી, તનની વાત નથી કરી. એમણે વાત કરી છે ઈશ્વરે આપણી સમક્ષ મૂકેલા અબોલા પ્રાણીઓની સેવાની વાત કરી છે. તો આવો એમને અભિનંદિત કરીએ, એમનો આભાર માનીએ. Thank you Preeti.
Thank you so much.
Preeti મુનશીએ definitely તમારા જે પ્રશ્નો હતા અને ક્યાંક દુવિધા હતી તો પંકજભાઈએ ચોક્કસપણે દૂર કર્યા હશે.
જી.
પંકજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે ખૂબ સારા માર્ગદર્શન આપ્યા. શોમાં આપણે સમાપન તરફ છીએ, પરંતુ એક આપની પ્રતિક્રિયા કે આ શોમાં તમે આવ્યા અને તમને કેવું લાગ્યું, એક નાની વાત સાથે કાર્યક્રમ સમાપન કરીશ.
જેમ કે પંકજભાઈ એ કહ્યું કે દરેક વસ્તુ આપણે લાઈફમાં કરવા માટે આપણા જ્યોતિષશાસ્ત્રીઓએ બધું લખીને ગયા છે અને એ જાણવું એ મારા માટે બહુ જ જરૂરી હતું. અને બીજી બધી એક્ટિવિટી સાથે હું એક નાનકડો ફેરફાર મારી લાઈફમાં લાવીશ તો મને એવું લાગે છે કે હું વધારે કરી શકીશ, મારે જેનાથી જે કરવું છે એનાથી પણ વધારે. એમના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much. દર્શક મિત્રો, કાર્યક્રમ આપણે સમાપન તરફ છે, પરંતુ આપ પણ જો કાર્યક્રમમાં જોડાવા માંગતા હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ ફોન કોલ્સ કરી અને જે તે દિવસે સ્ટુડિયોમાં શૂટ હોય એમાં આપ પ્રોગ્રામમાં સહભાગી બની શકો છો. અત્યારે રજા આપશો. નમસ્કાર. જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષ શાસ્ત્રી ડોક્ટર પંકજ નાગર.